નમસ્કાર. ચાલો સીધા મુદ્દા પર આવીએ. 1921 અને 22ની વાત છે, જ્યારે હડપ્પા અને મોહેન્જોદડોમાં ખોદકામ શરૂ થયું.
હા.
ત્યારે કોઈને અંદાજો પણ નહોતો કે આપણી ધરતી નીચે એક આખી વિકસિત શહેરી સભ્યતા દબાયેલી છે.
બિલકુલ. સિંધુ ખીણની સભ્યતા, એણે તો આપણા ઇતિહાસને જોવાની આખી રીત જ બદલી નાખી.
ખરેખર.
અને વિચારો કે એ ઇજિપ્ત અને મેસોપોટેમિયા જેટલી જ જૂની હતી, પણ એની પોતાની એકદમ અલગ ઓળખ હતી. મુખ્યત્વે સિંધુ નદી અને એની આસપાસની નદીઓના કિનારે વિકસેલી. એમ કહી શકાય કે આ ભારતની પહેલી પહેલી શહેરી સંસ્કૃતિ હતી.
અને આપણી પાસે જે પુરાવા છે, જે સ્ત્રોત છે, એના આધારે જ આપણે એમના વિશે જાણી શકીએ છીએ, બરાબર?
ચોક્કસ. પુરાતત્વીય સ્ત્રોત જ મુખ્ય આધાર છે અને એ એમના જીવનના અલગ અલગ પાસા પર સારો એવો પ્રકાશ પાડે છે.
તો ચાલો આજે આપણે એ જ સ્ત્રોતોના આધારે આ ખોવાયેલી દુનિયામાં થોડા ઊંડા ઉતરીએ. એમની ખાસિયતો શું હતી, એમનું મહત્વ શું હતું, એ સમજવાની કોશિશ કરીએ.
જરૂર.
સૌથી પહેલી વાત જે મગજમાં આવે છે એ છે એનો વિસ્તાર. કેટલો મોટો વિસ્તાર હતો આ સભ્યતાનો?
હા, એ ખરેખર અકલ્પનીય છે. તમે જુઓ, ઉત્તરમાં છેક જમ્મુ કાશ્મીરમાં માંડાથી લઈને દક્ષિણમાં મહારાષ્ટ્રમાં દાઈમાબાદ સુધી.
ઓહો!
અને પશ્ચિમમાં બલુચિસ્તાનના સુટકા ગેન્ડોરથી પૂર્વમાં છેક ઉત્તર પ્રદેશના આલમગીરપુર સુધી. લગભગ લગભગ 13 લાખ ચોરસ કિલોમીટર.
બાપ રે, આટલો વિશાળ ફેલાવો! પણ ખાલી વિસ્તાર જ નહીં, એમનું જે નગર આયોજન હતું એ તો કમાલનું હતું ને?
એકદમ કમાલનું. શહેરો જાણે આમ પ્લાન કરીને બનાવ્યા હોય એવા, ગ્રીડ પદ્ધતિ પર. મોટાભાગે કેવું હોય, પશ્ચિમમાં એક ઊંચો ટેકરા જેવો ભાગ, જેને ગઢ કહેવાય, અને પૂર્વમાં નીચલું નગર, જ્યાં સામાન્ય લોકો રહેતા હોય.
હા, અને પેલી પાકી ઈંટોનો ઉપયોગ, અને એ પણ બધી લગભગ એક સરખા માપની, અને પેલી ઢંકાયેલી ગટર વ્યવસ્થા એ જમાનામાં.
સાચી વાત છે. એ ગટર વ્યવસ્થા તો કદાચ દુનિયાની સૌથી જૂની અને વ્યવસ્થિત ગટર વ્યવસ્થાઓમાંની એક હશે. પાણીના નિકાલનું કેટલું સરસ આયોજન.
પણ બધા શહેરો આવા જ હતા કે કંઈક અલગ પણ હતું?
ના, થોડો ફેરફાર જોવા મળે છે. જેમ કે આપણા ગુજરાતમાં ધોળાવીરા છે, એ અનોખું છે. ત્યાં શહેર ત્રણ ભાગમાં વહેંચાયેલું હતું અને એમની પાણી સાચવવાની સિસ્ટમ, જળ વ્યવસ્થાપન, એ તો અદ્ભુત હતી. મોટા મોટા જળાશયો મળ્યા છે ત્યાંથી.
ઓ.
અને મોહેન્જોદડોનું પેલું વિશાળ સ્નાનાગાર, the great બાથ, એ પણ બહુ જ પ્રખ્યાત છે. કદાચ કોઈક ધાર્મિક વિધિ માટે વપરાતું હશે.
અને આ સ્થળોએથી જે વસ્તુઓ મળી છે એ પણ કેટલી રસપ્રદ છે. મોહેન્જોદડોમાંથી બીજું શું શું મળ્યું હતું? પેલું અન્નાગાર?
હા, વિશાળ અન્નાગાર. પછી પેલી પથ્થરમાંથી બનાવેલી દાઢીવાળા પુરોહિત જેવી મૂર્તિ.
અને પેલી કાંસાની નર્તકીની મૂર્તિ, એ તો બહુ જ ફેમસ છે.
બિલકુલ. એ કાંસાની નર્તકી તો એમની ધાતુકળાનું ઉત્તમ ઉદાહરણ છે. એ લોસ્ટ વેક્સ પદ્ધતિથી બનેલી છે.
અચ્છા, લોસ્ટ વેક્સ એ શું છે?
એટલે પહેલાં મીણનું પૂતળું બનાવે, એના પર માટીનું પડ ચડાવે, પછી એને ગરમ કરે એટલે મીણ પીગળીને બહાર નીકળી જાય અને જે ખાલી જગ્યા બચે એમાં પીગળાવેલું કાંસ્ય ભરી દે. બહુ જ કુશળતા માંગી લે એવી ટેકનિક છે. લાંગરવા માટેનો ધક્કો એટલે કે ડોકયાર્ડ મળ્યું છે, જે સીધો દરિયાઈ વેપાર તરફ ઇશારો કરે છે.
એટલે કે બંદર હતું એ.
હા, એક મોટું બંદર. ત્યાં મણકા બનાવવાનું મોટું કારખાનું પણ મળ્યું છે અને અગ્નિવેદીઓ પણ મળી છે.
અને કાલીબંગન રાજસ્થાનમાં? ત્યાં ખેતર મળ્યું હતું ને, ખેડેલું ખેતર.
બરાબર. ત્યાંથી ખેડેલા ખેતરના અવશેષ મળ્યા છે, જે ખેતીનું મહત્વ દર્શાવે છે. અને ત્યાં પણ અગ્નિવેદીઓ મળી છે. ધોળાવીરામાંથી તો પેલું મોટું સાઇનબોર્ડ જેવો 10 અક્ષરવાળો શિલાલેખ પણ મળ્યો છે.
તો આના પરથી એમના અર્થતંત્રનો ખ્યાલ આવે. ખેતી મુખ્ય હતી એમ લાગે છે. શું ઉગાડતા હતા?
ચોક્કસપણે ખેતી મુખ્ય હતી. ઘઉં, જવ અને ખાસ કરીને કપાસ. કપાસના તો કદાચ સૌથી જૂના પુરાવા અહીંથી મળે છે.
ઓહ, કપાસ.
હા, સાથે પશુપાલન પણ હતું. ખાસ કરીને પેલો ખૂંદવાળો બળદ. એમની મુદ્રાઓ પર એ બહુ જોવા મળે છે.
અને ખેતી સિવાય કારીગરી કેવી હતી?
કારીગરી પણ ઉચ્ચ કક્ષાની હતી. માટીના વાસણો સરસ બનાવતા, મુદ્રાઓ બનાવી, એટલે કે સીલ્સ, મોટે ભાગે સેલખડી પથ્થરમાંથી, એના પર પ્રાણીઓની આકૃતિઓ અને પેલી રહસ્યમય લિપિ હોય છે ને?
હા, એ લિપિની વાત કરીએ પછી. બીજું શું હતું કારીગરીમાં?
મણકા બનાવવામાં બહુ માહેર હતા. લોથલ અને ચાન્હોદડોમાં તો કારખાના મળ્યા છે. અને ધાતુકામ, જેની વાત આપણે કરી, પેલી કાંસ્યની નર્તકી, એનું ઉદાહરણ છે.
તો આટલી બધી વસ્તુઓ બનતી હતી, મતલબ વેપાર પણ સારો ચાલતો હશે.
લોથલના ડોકયાર્ડ પરથી લાગે છે કે દરિયાઈ વેપાર હતો.
હા.
એમનો વેપાર આંતરિક તો હતો જ, પણ બાહ્ય વેપાર પણ વિકસ્યો હતો. મેસોપોટેમિયાના જે લખાણો મળ્યા છે ને, એમાં મેલુહા નામના પ્રદેશ સાથેના વેપારનો ઉલ્લેખ છે.
મેલુહા?
હા, મોટાભાગના ઇતિહાસકારો માને છે કે મેલુહા એટલે સિંધુ પ્રદેશ. તો લોથલ જેવા બંદરોથી કદાચ મેસોપોટેમિયા સુધી વેપાર થતો હશે.
કમાલ છે. અને વેપારમાં ચોકસાઈ માટે કંઈક હતું? માપતોલ જેવું?
બિલકુલ. એમણે પ્રમાણિત માપ અને વજનના સાધનો એટલે કે બાટ વિકસાવ્યા હતા, જે લગભગ આખા વિસ્તારમાં એક સરખા જોવા મળે છે. આ પણ એમના સંગઠનનું પ્રમાણ છે.
આટલી બધી વ્યવસ્થા હતી, આટલો વ્યાપાર હતો, તો સમાજ કેવો હશે? શું બધા લોકો સરખા હતા કે પછી સમાજમાં સ્તર હતા?
એ કહેવું થોડું મુશ્કેલ છે, પણ જે ઘરો મળ્યા છે એના કદમાં તફાવત છે. અમુક મોટા, અમુક નાના. અને જે કબરો મળી છે, દફનવિધિ, એમાં પણ થોડી ભિન્નતા જોવા મળે છે. એટલે કદાચ સમાજમાં થોડું સ્તરીકરણ હશે.
ઓકે. અને ધર્મ?
એમની માન્યતાઓ વિશે શું ખબર પડે છે? કોઈ મંદિર મળ્યું છે?
ના, કોઈ મોટા મંદિર જેવા બાંધકામના સ્પષ્ટ અવશેષ નથી મળ્યા. પણ બીજી ઘણી વસ્તુઓ મળી છે. જેમ કે માતૃદેવીની પૂજા થતી હોય એવું લાગે છે, કારણ કે ટેરાકોટાની ઘણી સ્ત્રી મૂર્તિઓ મળી છે.
અચ્છા.
પછી એક મુદ્રા પર ત્રણ મુખવાળા યોગી મુદ્રામાં બેઠેલા એક દેવ છે, જેમની આસપાસ પ્રાણીઓ છે. એમને પશુપતિ માનવામાં આવે છે, કદાચ શિવનું આદિરૂપ.
રસપ્રદ.
હા, પ્રકૃતિ પૂજા પણ કરતા હશે. પીપળાના વૃક્ષનું ચિત્રણ મુદ્રાઓ પર છે, પશુઓની પૂજા થતી હશે અને લોથલ, કાલીબંગનમાં જે અગ્નિવેદીઓ મળી એ અગ્નિપૂજા તરફ સંકેત કરે છે.
અને મૃત્યુ પછીના જીવનમાં માનતા હશે. પેલી દફનવિધિની વાત કરી દવે.
હા, કબરોમાં મૃત શરીર સાથે માટીના વાસણો, ક્યારેક ઘરેણાં જેવી વસ્તુઓ પણ મૂકવામાં આવતી. એ કદાચ મૃત્યુ પછીના જીવનમાં તેમની માન્યતા દર્શાવે છે.
બરાબર. હવે પેલી લિપિ પર આવીએ. એમના સિક્કાઓ, મુદ્રાઓ પર જે ચિત્રો જેવા અક્ષરો છે, એનું શું રહસ્ય છે?
એ જ તો સૌથી મોટો અને વણ ઉકેલાયેલો કોયડો છે. આ એક ચિત્રાત્મક લિપિ છે, જેમાં લગભગ 400 જેટલા અલગ અલગ ચિહ્નો છે.
400?
હા, પણ આજ સુધી આપણે એને પૂરેપૂરી ઉકેલી શક્યા નથી. એ જમણેથી ડાબે લખાતી હતી એવું મનાય છે, પણ એનો અર્થ શું થાય છે એ ખબર નથી.
જો એ ઉકેલાઈ જાય તો?
તો તો કદાચ આ સભ્યતા વિશે આપણી સમજમાં ક્રાંતિ આવી જાય. એમના સમાજ, શાસન, ધર્મ, રોજિંદા જીવન વિશે ઘણી નવી માહિતી મળી શકે.
આશા રાખીએ કે ક્યારેક ઉકેલાય. પણ આટલી મહાન, આટલી વિકસિત સભ્યતા અચાનક જાણે ગાયબ થઈ ગઈ. ઈસવીસન પૂર્વે 1750ની આસપાસ એનું પતન કેમ થયું?
જુઓ, અચાનક શબ્દ કદાચ બરાબર નથી. આ પતન એક લાંબા ગાળા દરમિયાન થયું હશે અને એના કોઈ એક કારણ કરતાં ઘણા બધા પરિબળો જવાબદાર હોઈ શકે છે.
જેમ કે?
જેમ કે આબોહવામાં મોટો ફેરફાર થયો હોય, વરસાદ ઓછો થઈ ગયો હોય, નદીઓએ પોતાનો માર્ગ બદલી નાખ્યો હોય અથવા સુકાઈ ગઈ હોય. મોટા પૂર આવ્યા હોય એવા પુરાવા પણ છે. કેટલાક વિદ્વાનો માને છે કે બહારથી કોઈ આક્રમણ થયું હોય. વ્યાપારમાં ઘટાડો પણ એક કારણ હોઈ શકે. એટલે કદાચ આ બધા કારણો ભેગા થયા હોય.
એટલે કોઈ એક ચોક્કસ જવાબ નથી આપણી પાસે.
ના, હાલ પૂરતો તો નથી, પણ સંશોધન ચાલુ જ છે.
તો શહેરો ઉજ્જડ થઈ ગયા, સભ્યતાનો અંત આવ્યો, પણ શું એનો બધો જ વારસો ખતમ થઈ રહ્યો કે પછી કંઈક ચાલુ રહ્યું?
ના, બધું જ ખતમ નથી થઈ ગયું. ભલે એમના શહેરો નાશ પામ્યા, પણ એમના કેટલાક તત્વો, કેટલીક પરંપરાઓ, જેમ કે પૂજા કરવાની અમુક રીતો.